હાલો તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે અમારે જવાનું છે કરમદડી અને કેન્સરની દવા લેવા, કેમ કે 15 દિવસની અમે લઈ આવ્યા હતા અને બહુ સારું રિઝલ્ટ છે. દેશી દવા આપે અને વિનામૂલ્યે ફ્રી દવા છે. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં બના રહીજો અને જે કોઈ દર્દીને કેન્સર હોય તો આ વિડીયોને શેર કરજો. કેમ કે આજ અમે માળિયા તાલુકાથી નીકળ્યા છે અને અત્યારે અહીં પેટ્રોલ પુરાવીએ. આપણે ગામનું નામ તો નથી ખબર, વીરડીને આગળ પગ્યા છે. તો અહીંથી જે જે સ્થળ આવશે તે બતાવશું અને કેટલા કિલોમીટર થાય તે પણ કહેશું. અહીંથી 125 કિલોમીટર થાય અને આવક જાવક 250 કિલોમીટર. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
તો દોસ્તો, હવે ગેટમાંથી અંદર કરી ગયા છે ને આ છે આપણે સાસણ જંગલ. આ સીધું નીકળશે પ્રેમપરા, પ્રેમપરાથી સત્તાધાર, વિસાવદર. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહીજો. આજ તમને કેન્સરની વિનામૂલ્યે ફ્રી દવા અને ફ્રીમાં કેળો બતાવીએ તમને. તમને કોઈ બતાવશે નહીં. આ જીપ્સી છે આગળ, એ સિંહ જોવા જાય છે. તો મિત્રો, સત્તાધાર પહોંચી ગયા છે. હવે સત્તાધાર અહીંથી આપણે ખાલી 2 કિલોમીટર થાય છે, પણ રિટર્નમાં ત્યાં જવાનું છે. અત્યારે અમારે થાય છે મોડું. તો આ છે વિસાવદર વાળો રોડ. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
તો મિત્રો અમે ખીસરી ગામ પહોંચી ગયા છે. તો આ તુલસીશ્યામ વાળો રસ્તો છે, આગળ જાય ત્યાં નથી જવાનું. અહીં ખીસરીથી તમારે આગળ અહીં પૂછી અને અહીંથી કરમદડી આશ્રમ છે, અહીંયાથી જવાનું છે. તો હવે તમને ત્યાંના બાપુના દર્શન કરાવી અને કાળ ભૈરવનું મંદિર અને દેશી દવા બનાવે એ પણ તમને દ્રશ્ય બતાવી. તો મિત્રો અહીં પહોંચી ગયા છે કરમદડી આશ્રમ. આ તમે જોઈ શકો છો ટ્રાફિક. આ ટુ વ્હીલ છે અને ફોર વ્હીલનું પાર્કિંગ આગળ છે, તમને બતાવું. જો આ ફોર વ્હીલનું પાર્કિંગ.